મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે હું તમને એક જે ગોમતીપુર કોમલબેન ગજ્જર રહે છે, એમને લાલા માટે ઘણા બધા વાઘા અને મુગટ, પાઘડીઓ, માળા બધું મોકલ્યું છે. એ તમને હું બતાવવા માટે જોઈ શકો છો. જો સૌથી પહેલાં લાલા માટે એમની ભક્તિ કેટલી છે કાના રાંદલમાં ઉપર શ્રદ્ધા એમની તમે જોઈ શકો છો કે નવા નવા વાઘા કાના માટે રાધે રાધે લખેલા વાઘા. પછી આજે રબારી ભરત આવે, ભરતકામવાળો વાઘો લાલા માટે. પછી આ બાંધણીવાળો વાઘો, પછી આ વ્હાઈટ અને ગ્રીન જે કોટનનો આવે, જે આપણે ઉનાળામાં બી ભગવાનને પહેરાવી શકીએ છીએ. પછી આ ગ્રીન વાઘો છે ટીકીવાળો, આ બી કોટનનો વાઘો છે ભગવાન માટે. અને આ વાઘો જો કેટલો સરસ છે, એકદમ નવરંગી વાઘો ભગવાનને. એ તમે વાઘા જોઈ શકો છો. એમની શ્રદ્ધા બી કેટલી છે કાના ઉપર અને મા ભગવતી રાંદલ ઉપર એમ. અને આ બી તમે જોઈ શકો છો રાધે રાધેના ને વાઘા મૂક્યા છે. અને આ તમે જોઈ શકો છો જે આપણે સાધુ ભરત જે કહેતા હતા આંકડીવાળું, એવા જે ભરતવાળા વાઘા મોકલ્યા છે ઠાકોરજી માટે એમ. અને જે જોઈ શકો છો મારા એક લાલા માટે મોટા કાના, કાના ઘણા બધા કાના છે, તમે જોઈ શકો છો. એકદમ મસ્ત કોટનનો છે, નેટવાળો જે વાઘો આવે એવો છે. અને આ તમે જોઈ શકો છો નવરંગી વાઘો છે કાનાજી માટે એમ. અને આ વાઘો તો અતિ સુંદર છે, જે મને તો બહુ જ પસંદ આવ્યો છે, તમે જોઈ શકો છો. એમાં રાધા અને કૃષ્ણ બી તમે જોઈ શકો છો એમ. અને આખો જો પીચ છે, રાધે રાધે લખેલું છે એમ. અને એમને દરેક આ વાઘા સાથે જો પાઘડીઓ બી પણ મેચિંગમાં મોકલેલી છે. તમે પાઘડીઓ બી જોઈ શકો છો ઠાકોરજીની, જોઈ શકો છો. એ બી ડાયમંડની છે. હા, જુઓ તમે પાઘડીઓ બી ઠાકોરજી માટે. કિતના પ્યારા હે શ્રૃંગાર તેરે. અને આ બી તમે જે જોયો રાધા કૃષ્ણનો જે એના મેચિંગનો જ છે મુગટ. અને જે લાલ બાંધણી છે એની ઉપર બી જાય, કોઈ બી વાઘા ઉપર બી ડાર્ક કલરના. ને પછી આ માળાઓ બી જોઈ શકો છો તમે. એમને ભગવાન માટે કેટલી મસ્ત આ ડાયમંડની માળા, આ મોતીની માળા જોઈ શકો છો તમે. એમની શ્રદ્ધા કેટલી છે આ ઠાકોરજી ઉપર. એના બંસરી ભગવાનને વાલી એવી બંસરી એ જોઈ શકો છો તમે એમની શ્રદ્ધા. અને જો એમની કેટલી ભક્તિ છે. અને હું કાનાજી અને મા ભગવતી રાંદલને એટલી પ્રાર્થના કરું છું કે એમની ઈચ્છા ભગવાન પૂરી કરે, મા ભગવતી રાંદલ અને કૃષ્ણ ભગવાન. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.